Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી કરતી કારેલીબાગ પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તેમજ પોલીસ કમિશનર ઝોન ચાર પન્ના મોમાયા સાહેબ તેમજ મદદનીશ police commissioner H division G B Bambhaniya સાહેબ નાઓએ માર્ગદર્શન આપી હાલમાં ચાલતી આઈપીએલ ક્રિકેટ મેચ ચાલતી હોય જે અનુસંધાને શહેર વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવા સૂચન કરેલ, જે અનુસંધાને police inspector H M Vyas સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડિયાતર સાહેબ નાઓની જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ નાનજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ચેતનપુરી નારાયણપુરી નાઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે એક ઈસમ નામે પ્રમોદ ઉર્ફે પિન્ટુ નાનો પોતાના કબજા ભોગવટાવાળી મુક્તાનંદ પાસે ઉત્કર્ષ પેટ્રોલ પંપની બાજુમાં બીએચ કોમ્પ્લેક્સમાં આવેલ દેશ વિદેશ કુરિયર સર્વિસ નામની દુકાન નંબર આઠ બહારથી માણસો બોલાવી જન્ના મન્નાનો હાર જીતનો પૈસા પાનાથી હાર જીતનો જુગાર રમતા આઠ ઈસમોને કુલ કિંમત ચૌદ લાખ અડસઠ હજાર સાતસો નેવુંના મુદ્દામાલ સાથે પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.